હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે તલ અને સીંગદાણાની ચીકી કઈ રીતે થાય તેની રેસીપી જોઈએ. એકદમ પોચી અને સોફ્ટ. 200 ગ્રામ સીંગદાણા લીધા છે અને 200 ગ્રામ તલ લીધેલા છે મેં, અને એના બરાબર ગોળ લેવાનો છે, એટલે મેં અહીંયા મોટી એક વાડકી ગોળ લીધો છે. હવે આપણે સીંગદાણા શેકી દેવાના છે. કાચા સીંગદાણા લેવાના છે. હવે એને ધીરા તાપે શેકવાના છે. હલાયલા જ કરવાનું છે, નહીં તો સીંગ બળી જશે. હવે એના ફોતળા નીકળે ત્યાં સુધી આપણે એને શેકવાની છે. હવે સીંગ શેકાઈ ગઈ છે. હવે એક ડીશમાં કાઢી લેવાની છે. હવે ઠંડી થાય ત્યાં સુધી આપણે તલ શેકી દઈએ. હવે તલને હલાવવાનું છે. તલ ફૂટે નહીં ત્યાં સુધી એને શેકવાના છે. થોડીવાર શેકશો એટલે તલ ફૂલી જશે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે તલ થઈ ગયા છે. 5થી 10 મિનિટ સુધી આપણે એને શેકવાના છે. એકદમ ધીમા ગેસ ઉપર જ શેકવાના છે. હવે તલ શેકાઈ ગયા છે. હવે સીંગદાણાના આપણે ફોતરા આવી રીતે ઠંડી થઈ ગઈ છે એટલે આસાનીથી નીકળી જશે. જોઈ લો, આવી રીતે તમે કરશો એટલે એના ફોતરા નીકળી જશે. સીંગ આવી રીતે કરી દેવાની છે. હવે બધી આપણી થઈ ગઈ છે.
હવે આપણે મિક્સર જારમાં પીલી લેવાની છે, બહુ ભૂક્કો નથી કરવાનો. અને મેં અહીંયા તલ પણ પીલી કાઢ્યા છે. બંને મિક્સ કરી દેવાનું છે. તલ અને સીંગની ચીકી જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે 3થી 4 ચમચી ઘી રેડવાનું છે. પછી આપણે ગોળ નાખી દેવાનો છે. હવે ગોળને બરાબર ભાગી નાખવાનો છે. આવી રીતે ગોળ હલાઈ હલાઈ જ કરવાનો છે, એટલે આવી રીતે એકદમ સોફ્ટ થઈ જશે. હજી ગોળ હજુ થયો નથી, એકદમ ધીમા જ તાપે કરવાનો છે. ગોળનો કલર એકદમ બ્રાઉન કલર થઈ ગયો છે. હવે આપણે એક ડીશમાં ઘી લગાવી દેવાનું છે, એટલે તલની ચીકી જે થઈ જાય એનો માવો એ નાખીએ એટલે ચોંટી ના જાય. હવે આ થઈ ગયો છે. હવે એમાં સીંગ અને તલનો ભૂકો હતો એ નાખી દેવાનો છે. જલ્દીથી બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે મિક્સ થઈ ગયું છે અને આવી રીતે નાખ્યા પછી હલાઈ હલાઈ જ કરવાનું છે. એકદમ કમ્પ્લીટ મિક્સ ના થઈ જાય ત્યાં સુધી. હવે બરાબર કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે. હવે એક થાળીમાં આવી રીતે કાઢી લેવાનું છે. ગરમ ગરમમાં જ થઈ જશે. હવે આપણે આવી રીતે થાળી દીધું છે અને એને એક તાબેદાથી આવી રીતે દબાવી દેવાની છે હલકા હાથે. હવે બધે આવી રીતે એક તાબેથાથી થાળી દેવાની છે. હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે એક ચક્કુ લઈને આપણે એના પીસ પાડી દેવાના છે. તમારે જેટલી સાઈઝ કરવી હોય એટલા પીસ પાડી દેવાના છે. ગરમ ગરમમાં જ પડશે, નહીં તો પછી ઠંડી થશે તો પછી તમારા પીસ નહીં પડે. એટલે આવી રીતે આપણે પીસ પાડીને જ મૂકવાના છે. હવે થઈ ગયા.
હવે આપણી સીંગ અને તલની ચીકી રેડી થઈ ગઈ છે. Thank you for watching.